નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. આજે છે તારીખ બે સાત બે હજાર ચોવીસ અને મંગળવારના જો તાજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે મિત્રો બસો ને આઠ તાલુકા કરતાં પણ વધારે વરસાદ પડ્યો અને દસ ઇંચ સાથે મિત્રો ખાસ કરીને જુનાગઢને તો મિત્રો ધોઈ નાખ્યું જળબંબાકાર. દામોદર કુંડ હોય કે ખાસ કરીને જુનાગઢ પર્વત હોય, તમામ વિસ્તારોની અંદર મિત્રો જ્યાં જુઓ ત્યાં મેઘરાજાની મહેરબાની જોવા મળી. જ્યારે કેટલાક ગામોથી સંપર્ક વિહોણા પણ બન્યા છે, ત્યારે આજે પણ વરસાદ ભૂક્કા કાઢશે. આજે પણ મિત્રો વરસાદને લઈને મોટી આગાહી છે. તેનું સૌથી મોટું કારણ એક સાથે બે બે સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. અરબી સમુદ્રની સિસ્ટમ સાથે જ મિત્રો બંગાળની ખાડીવાળી સિસ્ટમ મિત્રો એક્ટિવ થઈ ગઈ છે. આજના વિડીયોમાં આપણે જોઈશું ભારતીય હવામાન વિભાગની આગાહી તેમજ મિત્રો ખાસ કરીને વરસાદના ડેટા, ગઈકાલે કયા તાલુકામાં ક્યાં વરસાદ પડ્યો હતો, તેમજ મિત્રો આજે છે ક્યાં ક્યાં રેડ એલર્ટ, તમામ માહિતી મિત્રો વાત કરશું. તેમજ આખો જુલાઈ મહિનો એ તમે જોઈશો, આખો જુલાઈ મહિનો કેવો વરસાદ રહેશે તેની પણ વાત કરવાના છે. તો ખાસ કરીને મિત્રો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તેમજ અમારું ફેસબુક પેજ ફેસબુકની અંદર જોતા હોય તો ખાસ કરીને ઓનલી ગુજરાત વરસાદના સમાચારને હજુ સુધી ફોલો ન કર્યો હોય તો ફોલો કરી દેજો. ત્યાં સરસ મજાની માહિતી અને એકદમ લેટેસ્ટ માહિતી મૂકવામાં આવે છે. તો હવે મિત્રો જોઈએ કે ગઈકાલે ચોમાસું ક્યાં પહોંચ્યું, તો અહીં તમે જોઈ શકો સાઉથ વેસ્ટ મોન્સૂન મિત્રો ખાસ કરીને અહીંયા હવે મિત્રો રાજસ્થાન અને પંજાબના જ કેટલાક ભાગો બાકી છે, બાકી તમામ વિસ્તારોની અંદર મિત્રો ખાસ કરીને ચોમાસું બેસી ગયું છે. ભારતીય હવામાન વિભાગે તો ખાસ કરીને ગઈકાલે રેડ એલર્ટ આપેલું છે, પણ તો આજે મિત્રો જોવા જઈએ તો ઓરેન્જ એલર્ટ આપેલું છે, એટલે કે સંપૂર્ણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. અને ત્રણ તારીખના મેપ પ્રમાણે જોવા જઈએ તો ગુજરાતની અંદર મિત્રો ઉત્તર, મધ્ય અને દક્ષિણ ગુજરાતની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ત્યાં પણ અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય મિત્રો ચાર તારીખે અને પાંચ તારીખે જોઈ શકો છો, ચાર તારીખે યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની આગાહી, પાંચ તારીખે ફરી એક વખત મિત્રો ઓરેન્જ એલર્ટ છે, એટલે કે અતિ ભારે વરસાદની આગાહી છે. તો ઉત્તર મધ્ય ગુજરાત એટલે કે વરસાદનો રાઉન્ડ હજી પૂરો નથી થયો, સતત મિત્રો વરસાદની આગાહી છે. આ બાજુ વરસાદના આંકડા જોવા જઈએ તો અહીંયા તમે જોઈ શકો છો પંદર તાલુકા એવા છે કે જેની અંદર મિત્રો પાંચ ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે અને ચાલીસ તાલુકા એવા છે જેની અંદર બે ઇંચ કરતાં વધારે વરસાદ પડ્યો છે. જ્યારે મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો પચાસ કરતાં વધુ તાલુકા એવા છે જેની અંદર એક ઇંચ કરતાં વધુ વરસાદ પડ્યો છે. ગઈકાલે છ વાગ્યા સુધીના ડેટા પ્રમાણે આપણે જોવા જઈએ, સોરી આઠ વાગ્યા સુધીના ડેટા પ્રમાણે જોવા જઈએ તો કેશોદની અંદર બસો ને આઠ એટલે કે સાડા નવ ઇંચ સાડા આઠ સુધીના જે છે ખાસ કરીને વરસાદ પડ્યો છે. આ સિવાય દેવભૂમિ દ્વારકાના ખંભાળિયાની અંદર પણ મિત્રો ખાસ કરીને આઠ ઇંચ વરસાદના અહેવાલ છે. આ સિવાય જૂનાગઢના વંથલીની અંદર આઠ ઇંચ, એટલે કે જોવા જઈએ તો ખાસ કરીને જૂનાગઢ જિલ્લો છે, દેવભૂમિ દ્વારકા છે, અહીંયા તમે જોઈ શકો જૂનાગઢના જૂનાગઢ સિટી, મેંદરડા, વિસાવદર, રાજકોટનું ધોરાજી, માળિયા હાટીના, માંગરોળ, દેવભૂમિ દ્વારકા, ટૂંકમાં ટૂંકમાં સુરતનું એક બારડોલી બાદ કરતાં મિત્રો ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર ખૂબ જ સારો વરસાદ પડ્યો છે. આ સિવાય સુરત અને નવસારી, જામનગરની અંદર પણ ખૂબ જ સારો વરસાદ છે જોવા મળ્યો છે. આજે પણ વરસાદને લઈને મોટી આગાહી છે. તો આ મિત્રો ખાસ કરીને બે તારીખનો મેપ જોઈ શકો છો. બે તારીખના મેપની અંદર ગુજરાતની અંદર તમામ જિલ્લાની અંદર વરસાદ પડશે. મોટા ભાગના વિસ્તારોની અંદર મિત્રો વરસાદને લઈને આગાહી છે. બ્લુ કલરનો મતલબ એમ થાય કે મોટા ભાગના સ્થળોએ ગાજવીજ સાથે હળવોથી લઈને મધ્યમ વરસાદ પડશે. તો હવે વાત કરીએ એલર્ટની, ક્યાં છે ભારે વરસાદની એલર્ટ? તો અહીં તમે જોઈ શકો છો કચ્છની અંદર જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ તેમજ સુરત, નવસારી, વલસાડ અને દમણમાં ઓરેન્જ એલર્ટ છે. એનો મતલબ એમ થાય કે છૂટાછવાયા સ્થળોએ ભારેથી અતિ ભારે વરસાદ મિત્રો આ વિસ્તારમાં પડશે. તો તમે જોઈ લેજો, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ જિલ્લાની અંદર મિત્રો ખાસ કરીને ભારે વરસાદની આગાહી છે. તો છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી સંપૂર્ણ ગુજરાતની અંદર છે. ગુજરાતના કોઈ પણ જિલ્લાની અંદર છૂટાછવાયા વિસ્તારમાં ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય ત્રણ તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એલર્ટની વાત કરવામાં આવે ત્રણ તારીખે તો ખાસ કરીને તેજ પવનને કારણે સુરત, નવસારી અને વલસાડ આ ત્રણ જિલ્લાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી. જ્યારે મિત્રો અહીં તમે જોઈ શકો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના ભાગો છે, કચ્છ છે, બનાસકાંઠા, પાટણ છે, દાહોદ, દક્ષિણ ગુજરાતના ભાગો છે. આ ભાગોની અંદર ખાસ કરીને યલો એલર્ટ છે, એટલે કે ત્યાં પણ ભારે વરસાદની આગાહી. જ્યારે વચ્ચેનો પટ્ટો છે ત્યાં ગ્રીન છે, એટલે કે ખાસ કરીને હળવો વરસાદ છે જોવા મળશે. ચાર તારીખ પણ મિત્રો અહીંયા મેઘરાજા છે એની મહેરબાની રહેશે. ચાર તારીખે પણ તમે અહીં જોઈ શકો છો, ચાર તારીખે પણ સંપૂર્ણ ગુજરાતની અંદર ભારે વરસાદની આગાહી છે. પાંચ તારીખનો મેપ પણ જોઈ શકો છો, પાંચ તારીખે પણ સંપૂર્ણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી છે. છ તારીખથી થોડોક મેઘરાજા વિરામ કરી શકે છે, પરંતુ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતની અંદર આ જ પ્રવાહ ચાલુ રહેશે. ભારે વરસાદની આગાહી છે. કચ્છ અને સૌરાષ્ટ્રને થોડી ઘણી મિત્રો રાહત મળી શકે છે. આ સિવાય સાત તારીખનો મેપ પણ સેમ છે. ઉત્તર, મધ્ય, દક્ષિણ ગુજરાતની અંદર મેઘરાજાની મહેરબાની રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રની અંદર મિત્રો ખાસ કરીને છ અને સાત તારીખે થોડોક વિરામ રહેશે. આ બાજુ ભારતીય હવામાન વિભાગે ખાસ કરીને જુલાઈ મહિનાની અંદર કેવો વરસાદ રહેશે તેને લઈને મિત્રો ખાસ કરીને મોટી આગાહી આપેલી છે. તો મિત્રો અહીંયા પહેલાં આપણે કલર કોડ સમજી લેવી. જો પીળો કલર અને કેસરી કલર હોય તો જુલાઈ મહિનામાં જે વરસાદ પડે છે તેના કરતાં ઓછો. નોર્મલ ગ્રીન કલરનો ભાગ હોય તો એ નોર્મલ, દર વર્ષે જુલાઈ મહિનામાં જેવો વરસાદ પડે એવો વરસાદ છે. અને એબોવ નોર્મલ તો અહીંયા તમે જોઈ શકો છો બ્લુ કલરનો ભાગ, એનો મતલબ કે દર વર્ષે જુલાઈમાં જેવો વરસાદ પડે છે તેના કરતાં વધુ વરસાદ. તો તમે સંપૂર્ણ ભારતનો મેપ જોઈ શકો છો, સંપૂર્ણ ભારતમાં લગભગ મોટા ભાગના વિસ્તારોની અંદર જોઈ શકો છો બ્લુ કલર છે, એટલે કે જુલાઈ મહિનાની અંદર આપણે દર વર્ષે જેવો વરસાદ પડે છે તેના કરતાં અતિ ભારે વરસાદ પડશે. આમ તો જોવા જઈએ તો જુલાઈ મહિનો ભરપૂર રહેવાનો છે, હેલીઓ આવવાની છે અને ખાસ કરીને ભારેથી અતિ ભારે ડેમો છલકાઈ જાય તેવો વરસાદ છે એ જોવા મળવાનો છે. કારણ કે બ્લુ કલર કરેલો છે એનો મતલબ એમ કે ત્યાં નોર્મલ કરતાં વધારે, એટલે કે દર વર્ષે આમ તો જોવા જઈએ તો જુલાઈ મહિનામાં ખૂબ જ સારો વરસાદ હોય છે, પરંતુ આ વર્ષે મિત્રો જુલાઈ મહિનામાં એના કરતાં પણ વધુ ડબલ વરસાદ જોવા મળશે. તેમજ મિત્રો તાપમાનની વાત કરીએ તો અહીં તાપમાન પણ જુલાઈ મહિનાનું આપેલું છે. જુલાઈ મહિનાની અંદર અહીં આપણે એ જ કોલર કોડ તમે જોઈ શકો છો, ગ્રીન કલર હોય તો નોર્મલ, એબો નોર્મલ એટલે કે તેના કરતાં ઓછું અને બિલો નોર્મલ એટલે એના કરતાં સારું, એટલે કે કેસરી કલરનો ભાગ છે ત્યાં ખૂબ જ તાપમાન છે એ મિત્રો ખાસ કરીને જોવા મળવાનું છે. ગ્રીન કલરમાં દર વર્ષે હોય એમ. અને ખાસ કરીને અહીંયા તમે જોઈ શકો બ્લુ કલરની અંદર નિરાશ પણ અહીંયા તમે જોઈ શકો છો ખાસ કરીને ગુજરાતની અંદર પીળો કલર છે, એનો મતલબ કે દર વર્ષે જેવી ગરમી પડે છે એના કરતાં પણ વધુ ગરમી આ વખતે જુલાઈ મહિનામાં રહેવાની છે. સાથે જ મિત્રો એટલો જોરદાર વરસાદ પણ રહેવાનો છે. તો મિત્રો આજે ખાસ કરીને જોવા જઈએ તો આજે ભૂક્કા કાઢી નાખે તેવો ફરી એક વખત વરસાદની આગાહી છે. એને જિલ્લા મિત્રો કવર કરી શકે છે, દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લાઓ કરી કવર કરી શકે છે, પરંતુ આજે પણ મિત્રો ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે, જેને લઈને જૂનાગઢની અંદર મિત્રો ખાસ કરીને શાળાઓની અંદર રજાઓ જાહેર કરવાના અહેવાલો પણ મળી રહ્યા છે અને ખાસ કરીને ન્યૂઝની અંદર પણ માહિતી મળી રહી છે. તો આજના વિડીયો આટલો જ. વધુ વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Only યુને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો ઓડિયોને લાઇક કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.